હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું જીકેના પ્રશ્નો, જેમાં ગુજરાતમાં બનેલા મહત્ત્વના દિવસો તેમજ આંતરરાષ્ટ્રીય દિવસો, મહત્ત્વના દિવસો અને ગુજરાતમાં જે પ્રથમ બનાવો બનેલા છે એના વિશે જોઈશું. મિત્રો, જો તમે જીકેના બીજા પણ પ્રશ્નો જોવા માંગતા હોય તો અમારી ચેનલ ડિસ્ક્રિપ્શનમાં તમને બીજા વિડીયોની પણ લિંક મળી જશે, જ્યાંથી તમે બીજા પણ પ્રશ્નો જોઈ શકશો. મિત્રો, જો તમે નવા હોય અમારી ચેનલ ઉપર તો સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે જોઈએ આજના પ્રશ્નો. તો મિત્રો, આ રહ્યા આપણા આજના મહત્વના દિવસો જીકેના. તો ચલો જોઈએ પ્રવાસી ભારતીય દિવસ. પ્રવાસી ભારતીય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો નવથી અગિયાર જાન્યુઆરી. બીજું રાષ્ટ્રીય યુવા દિવસ. રાષ્ટ્રીય યુવા દિવસ બાર જાન્યુઆરી. રાષ્ટ્રીય મતદાર દિવસ, રાષ્ટ્રીય મતદાર દિવસ પચીસ જાન્યુઆરી. પ્રજાસત્તાક દિન એ તો ખ્યાલ જ હશે, છવ્વીસ જાન્યુઆરી. શહીદ દિવસ ત્રીસ જાન્યુઆરી. રાષ્ટ્રીય માતૃભાષા દિવસ એકવીસ ફેબ્રુઆરી. સોરી મિત્રો, ફોન આવી ગયો હતો. ચલો, શહીદ દિવસ ત્રીસ જાન્યુઆરી, રાષ્ટ્રીય માતૃભાષા દિવસ એકવીસ ફેબ્રુઆરી, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અઠ્યાવીસ ફેબ્રુઆરી, રાષ્ટ્રીય દાંડીકૂચ દિવસ બાર માર્ચ, પૃથ્વી દિવસ બાવીસ એપ્રિલ, બાળ મજૂરી દિવસ ત્રીસ એપ્રિલ, ગુજરાત સ્થાપના દિવસ એક મે, ત્રાસવાદ વિરોધી દિવસ એકવીસ મે, બેંક રાષ્ટ્રીયકરણ દિવસ ઓગણીસ જુલાઈ, રાષ્ટ્રીય રમત દિવસ અઠ્યાવીસ ઓગસ્ટ, રાષ્ટ્રીય શિક્ષક દિવસ પાંચ સપ્ટેમ્બર, હિન્દી દિવસ ચૌદ સપ્ટેમ્બર, સંયુક્ત રાષ્ટ્ર દિવસ ચોવીસ ઓક્ટોબર, રાષ્ટ્રીય એકતા દિવસ એકત્રીસ ઓક્ટોબર, રાષ્ટ્રીય કાયદા દિવસ છવ્વીસ નવેમ્બર. તો મિત્રો, આ હતા આપણા મહત્વના દિવસો, જેમાંથી પરીક્ષામાં ગમે તે પણ પૂછાઈ શકે છે. હવે ગુજરાતમાં પ્રથમ બનેલ બનાવ જોઈશું આપણે. તો ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક, સોરી મિત્રો, અહીંયા લખવામાં ભૂલ થઈ છે, ગુજરાત રાજ્યના ઉદ્ઘાટન કરનાર કોણ હતા? ઉદ્ઘાટક કહેવાય તો રવિશંકર મહારાજ. ગુજરાતમાં પ્રથમ રાજ્યપાલ મહેંદી નવાન ગંજ.
ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા. પ્રથમ વિધાનસભાના અધ્યક્ષ કલ્યાણજી મહેતા. ગુજરાતની પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ નરસિંહ મહેતા. પ્રથમ દવા બનાવવાની ફેક્ટરી વડોદરામાં. પ્રથમ ટેલિફોન સેવાની શરૂઆત અમદાવાદમાં. સૌપ્રથમ ઇન્ટરનેટ જોડાણ ધરાવતું સ્મશાન ક્યાં આવેલું છે ગુજરાતમાં? કીર્તિધામ સ્મશાન સિદ્ધપુરમાં આવેલું છે. સૌપ્રથમ કન્યા શાળા અમદાવાદમાં. પંચાયતી રાજના પ્રણેતા કોણ છે? બળવંતરાય મહેતા. પ્રથમ રેડિયો કેન્દ્ર ગુજરાતમાં વડોદરામાં. પ્રથમ કોલેજ ગુજરાતની ગુજરાત કોલેજ. પ્રથમ રિફાઇનરી ગુજરાતમાં કોયલી. પ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ શેઠ સગાળશા અને પ્રથમ સરોવર સુદર્શન સરોવર. ગ્રંથાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ? મોતીભાઈ અમીન. પ્રથમ મુસ્લિમ સુબો આલાપ ખાન. પ્રથમ મુગલ સુબો મિર્ઝા અઝીઝ કોકા. ગુજરાતમાં પ્રથમ મહિલા મંત્રી ઇન્દુમતીબેન શેઠ. પ્રથમ મહિલા કુલપતિ હંસાબેન મહેતા. પ્રથમ ગુજરાતી સમાચાર પત્ર મુંબઈ સમાચાર. તો મિત્રો, તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા હરેક વિડીયોને નોટિફિકેશન આપને મળી રહે. ચલો મિત્રો, અને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ એક લાઇક પણ કરી દેજો. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.